હેલો મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Ajju Gamadiyama. હવે જો આ વન ડે આવી ગયા એવી છે અને આ બ્લોગની શરૂઆત વન ડેથી ચાલુ થાય છે. હવે આવી ગયા એવી ભેંસ દોવા, તો પહેલાં ભેંસ દોઈ લેવી પછી મળવી. આ હે ને પહેલાં હળદ હળદ દોઈ લેવી, પછી એમનામાં આપણે રૂટીન કામ છે આવડું. આ સાંજે સાડા છે અને સવારમાં સાડા છે. આ દોવાનું આ પહેલાં આખો દી નીણ બીણ બધું લેવી અને અત્યારે જો આવડું આ ઔ આપણે હવે જો આ ભેંસ દોઈ લીધી છે. આ બે પવાલા અહીંયા ભરીને મૂકી દીધા છે. હમણાં એ કેનમાં નાખ્યું બરણીમાં બે અને દોઈ લીધી છે આ ભેંસ. અને હજી ઓલી એક દોવાની બાકી છે, એ ભોલુભાઈની દોઈ લે છે. અને આ તન્વી બેનને જો પાગ લઈ આવ્યા છે.
બાબા મન તો દે.
આ જો ભોલુભાઈનું કામકાજ ને કિશુભાઈનું કામકાજ. આવા બધા રોપા વાવીને મૂકે ફૂલના. પછી આ બધું જામફળી ને મીઠો લીમડો ને આ ભોલુભાઈનું આવું બધું કામકાજ, આંબો ને આવું બધું જો પણછી ને ભાઈ બધું ભોલુભાઈનું આ ને કિશુભાઈનું આ બધી જો આમાં આ રીંગણી કર્યા રાખે. વન ડે આવીને બધું ટાઈમ પાસ કરે. ને વાગી ગયા છે પોણા સાતક જેવો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે હવે દોઈ લીધી છે ના બધા ડમ્ફર હવે જોઈએ નીકળવા માંડ્યા છે, કેમ કે આપણે અહીં નદીમાં નાળાનું કામકાજ ચાલુ છે એટલે બધા નીકળે. ને અમારે જો આ કિશુભાઈ હવે છે ને નવી એમની ચેનલ બનાવવાની તૈયારી કરી રહ્યા છે અને એમાં આ આ ત્રણે હશે, આ કિશુભાઈ હશે, તન્વી બેન ને જયવીરભાઈ, આ ત્રણેયની એક નોખી કિશુભાઈ ચેનલ બનાવે છે. હવે કિશુભાઈ નવરો થઈ ગયો છે એટલે. અને આને તારું કેમ મોટું સડેલું છે?
કોનું?
તારું.
ક્યાં રેડી ઓલું યા?
તન્વી બેન શું ખાવો?
તાણી જ બોલ. હે જો એ એટલે અમારે કિશુભાઈ એમને બનાવે છે, તો આમ નામ બનાવી રહેજો. ભોલુભાઈ એમને હવે બીજી ભેંસ એક બાકી હતી દોવાની, દોવાનું ચાલુ કર્યું છે, બતાવું તમને. ભોલુભાઈ અમારે જો ભોલુભાઈ દોવાનું ચાલુ કરી દીધું, એને કાકી અને બેએ. ભોલુભાઈ મમ્મી સાઈડમાં બેઠા છે, એ નકર અહીંયા ન બે તે પાછા ડોબું વટકે પાછું એમનું, એટલે એ એક બીજું મોઢા સામું જોઈને બે ને એટલે એમને આમ દોવા દે. જો ડોબું એને સામું જોઈને બેઠું ઊભું છે ને, ભોલુભાઈ જો એમને આમ દોવા છે. હા હા, હવે આપણે આવી ગયા છે ઘરે. ઘરે આપણે હવે બધું ભેંસે દોઈ લીધી, વનડેથી આવીને વનડે દોઈને તો ઘરે આવ્યા અને આ ધોળે એ દોવાઈ ગઈ. હવે રાંધવા છીંધવાનું કરે તો ટાઈમે વાળું કરી લેવી અને પછી દૂધ ભરવા જઈશું. આમ નામ બન્યા રહેજો.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. વાગી ગયા છે છ અને જાગી ગયા છીએ ભેંસ દોવા માટે. તન્વીબેન ને જયવીરભાઈ બી ઊંઘે છે. અમે મંડે જઈને ભેંસ દોઈ આવી, છ વાગી ગયા છે. અહીંયા જઈને જો વાસીદું બાસીદું બધું કરે એટલે થોડુંક એમનો ટાઈમ વહી જાય ને, એટલે છ વાગે વહેલા જ આવી અહીંથી. હાલો, તો આવી ગયા વનડે. વાસીદું બાસીદું થઈ જાય પછી દોઈ લેવી. આ મોટી મોટી કેકો છે ને એ બધું ભરી લેવી, મોટી મોટી કેકો. આ જો તાજી કેક. કોની શેડ જો તે હવા છ નો નજારો છે, સવારના હવા છ થયા હે ને જો ઓહો ભેગે જો ભેગીડી ભેગીડી.
ઠીક હે, આઈન પા આઈન પા અહીંયા અહીંયા. એ કાં ખીજાઈ ગયા બેન, ખીજાઈ ભારે જાય કાં ત્રાહી નજરે જોવા. આપણે હવે ભેંસ અંદર ઢાળિયામાં બદલાવી લીધી છે અને હવે દોઈ લેવી, દોઈને હવે મળવી. હાલો, ભેંસ આપણે હવે દોઈ લીધી છે અને હવે એને આ પાણી ભરી દેવી, પછી બાંધી દેવી, પછી પાછા હવે ઘર બાજુ જાવી. તમને અત્યારમાં નજારો દેખાડું. આ સૂરજ જો અત્યારે નીકળ્યો છે, કેવો નજારો છે, સવારનો નજારો છે. સૂરજનો નજારો. ભાઈ ભાઈ, એ ઊભા થવા હાલો, નિશાળ જવાનું. જયવીરભાઈ હુતા, તેની બેન આ હા હા આમ જોયું હુતા એ તેની બેન આમ જો. એ ઊભા થવા હાલો, હાલો જયવીર, મોટા મોટા તો બટા નિશાળ જવાનું. જયવીરભાઈ ને તેની બેન બે જાગી ગયા છે અને બે ઉપાડ્યા છે બ્રશ અત્યારમાં કરવા માટે. તેની બેન જો કેવા, હા ભાઈ ભાઈ, અત્યારમાં જાગીને જોઈ બે મોટા થવા બે ગયા છે બ્રશ કરવા. હાલો, હવે તેની બેનને અને જયવીરભાઈને આજે એક્ઝામ છે અને તેની બેનને હવે સ્કૂલે મૂકી આવી. સાડા સાતનો ટાઈમ થઈ ગયો છે. તેની બેનને જયવીરભાઈને આપણે નિશાળે મૂકી આવ્યા છે એવી. અને હવે આપણે છે ને દૂધ ભરવા જ આવ્યું છે ડેરીએ, તો હાલો હે ને દૂધ ભરી આવી પહેલાં. આપણે હવે આવી ગયા છીએ વાડીએ. વાડીએ વાડુવાળા થોડુંક કામ હવે પતાવી અને જો તમને આ વિડીયામાં પણ મજા આવી હોય તો એક નાનો અમથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો, અને જો વધારે મજા આવે તો એક થોડીક ઓલો અંગૂઠો રહ્યો એ દબાઈ દેજો, જેથી કરી જો આવો નવો તમે થોડોક ટેકો આપો, સપોર્ટ આપો તો એમને આપણે આ બનાવ્યા રાખ્યું ને વધારે મજા આવે તમને તે ને મને તે. હાલો.